નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા રમતગમત સંકુલ ખાતે રાજ્યકક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારી શ્રી પંચમહાલ ગોધરા સંચાલિત 69મી અખિલ ભારતીય શાળાકીય રાજ્યકક્ષા અંડર 17 ભાઈઓની ચેસ સ્પર્ધા પંચમહાલ જિલ્લાના ગોધરા રમતગમત સંકુલમાં યોજવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને રમત વિશે માહિતી કરી ખેલાડીઓનું પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાના વિજેતા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી મયુરીબેન ગોહિલ મેડમના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. આ સ્પર્ધામાં ખેલાડીઓ તથા કોચ, મેનેજર તથા વાલીઓની રહેવાની તથા જમવાની ઉત્તમ સગવડ જિલ્લા રમતગમત અધિકારી મેડમે વ્યવસ્થા પૂરી પાડી તથા વ્યાયામ શિક્ષકો તો પણ ઉત્તમ કામગીરી જોવા મળી છે, જેથી જિલ્લા રમતગમત અધિકારી શ્રીએ વ્યાયામ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો તથા ખેલાડીઓએ તમામ સુવિધાઓ પૂરી પાડવા તથા વ્યવસ્થા સારી પૂરી પાડવાથી ખેલાડીઓ તથા વાલીઓ જિલ્લા રમતગમત અધિકારી શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati news, મધ્ય ગુજરાત, બ્યુરો ચીફ નગી.